પ્રેમથી બોલે શ્રી સદગુરુદેવ મહારાજ કી, આદિશક્તિ જગતજનની શ્રી માતાજી કી, કૃષ્ણ કનૈયા લાલ કી, સનાતન ધર્મ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી. ઉપસ્થિત આદરણીય પ્રભુ પ્રેમી આત્માઓ, માતા બહેનો, ઘણી વારથી આપ લોક સત્સંગ દ્વારા કંઈક ને કંઈક શુદ્ધ વિચારો પ્રાપ્ત કર્યા, એને હૃદયમાં ઉતારીને કંઈક સુધારો કરજો. સત્સંગ એ માનવને જીવતા શીખવાડે, જીવન જીવતા શીખાય સંતોના સંગમાં, પાપી પાવન થઈ જાય સંતોના સંગમાં. સંતોના સંગમાં પાપી પાવન થાય, પણ એનો એનો શબ્દ જો માનવ ગ્રહણ કરે. ગુરુની મહિમા આટલી બધી કેમ આપી? ગુરુ કી મહિમા હે અનંત, અનંત કિયા ઉપકાર, લોચન અનંત ઉઘાડિયા, અનંત દિખાવનહાર. ગુરુ શા માટે? ગુરુ આપણા અંતરની આંખ ઉઘાડે છે. બહારની આંખ તો ઉઘડી છે અને માયાના દર્શન કરે જ છે, જગતના દર્શન કરે છે, પણ સદગુરુ દિવ્ય દ્રષ્ટિ આપીને અંતરના દ્વાર ખોલે અને જેવો પરમાત્મા છે, જેવો આત્મા છે, એનું દર્શન કરાવે છે. સદગુરુ ભ્રાંતિઓને દૂર કરે છે. તો પહેલા એક ભજન બોલીશું કે ગુરુ શું આપે છે, એક ભજનના માધ્યમથી પ્રેરણા મેળવીશું. પ્રેમથી બોલે શ્રી સદગુરુદેવ મહારાજ કી. જરા જોરથી જયકાર બોલો. ઠંડી વળગેલી હોય તો નીકળી જાય. ઠંડી કાંઈ નથી, આ તો ચમકારો જરાક જ છે. ઠંડી જોઈતી તમે હિમાલયમાં જાઓ તો ખબર પડે. અહીંયા તો હવા નથી પગી હજુ.
એટલે એક જોરથી જયકાર બોલો, બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી. હવે આપ લોગ ભજનમાં સાથ આપશો. સદગુરુ આપે જ્ઞાન ઉતારે ભવ પાર, જીવલડા મારા સમજીને કરી લો વિચાર. સદગુરુ આપે જ્ઞાન ઉતારે ભવ પાર, જીવલડા મારા. ભાષા સમજાય છે કે નથી સમજાતી? હું ગુજરાતી એમ ગાઉં છું, હું હિન્દીમાં નથી ગાતો. એટલે આમાં શરમ ન રાખતા કે અમે તો નુગરા માણસ એટલે અમારે ન ગાય તો હાલે, એવું નથી. નુગરા ઉગરા ગમે હોય, બધાને અહીંયા બેઠા છીએ, સત્સંગમાં બેઠા છીએ, એટલે બધા બોલો. ચિત્ત ચિત્ત ગ્રંથિને તમે દૂર કરો, ચિત્ત ગ્રંથિને તમે હૃદયમાં આત્મ જ્ઞાન ભરો, હૃદયમાં આત્મ જ્ઞાન. એ જ્ઞાન કરી સમજાવે જીવલડા મારા, સમજીને કરેલો વિચાર. એ જ્ઞાન કરી સમજાવે જીવલડા મારા. જીવ ઈશ્વરનો ભેદ બતાવે છે,
જીવ ઈશ્વરનો ભેદ બતાવે છે,
એ વિશ્વ સ્વરૂપ સમજાવે છે,
એ વિશ્વ સ્વરૂપ દેખાડે છે,
એ જગમગ જ્યોતિ જગાવે જીવલડા મારા, સમજીને કરી લો વિચાર.
એ
જગમગ જ્યોતિ જગાવે
જીવલડા મારા,
સમજીને
વિચાર.
સતચિત આનંદ છે રૂપ તારું,
સતચિત આનંદ સ્વરૂપ તારું,
સતચિત આનંદ છે રૂપ તારું, આનંદ છે
સતચિત રૂપ તારું,
એ સમજીને તું શોધ મારું, પછી અંતરની વૃત્તિને વાળો જીવલડા મારા, સમજીને કરી લો વિચાર. એ અંતરની વાળો જીવડલા મારા, સમજી સદગુરુ આપે જ્ઞાન ઉતારે ભવ પાર જીવલડા મારા, સમજીને કરી લો વિચાર.
સદ
જ્ઞાન ઉતારે ભવ પાર જીવલડા મારા.
જીવલડા મારા,
એ નિર્ભય પદ તો ન્યારું છે, નિર્ભય પદ તો
એ નિર્ભય પદ તો ન્યારું છે,
એ સમજે એને સારું છે, એ સમજે એને.
એ સમજે તેને સારું છે.
સદગુરુએ બતાવ્યું, સદગુરુએ બતાવ્યું જીવલડા મારા, સમજીને કરી લો વિચાર. સદગુરુએ બતાવ્યું જીવલડા મારા, સમજીને કરી
ને કરો વિચારા.
સદગુરુ આપે જ્ઞાન ઉતારે ભવ પાર જીવલડા મારા, સમજીને કરી લો વિચાર. સદગુરુ આપે જ્ઞાન ઉતારે ભવ પાર જીવલડા મારા, સમજીને.
જ્ઞાન ભવ પાર જીવલડા મારા, સમજીને કરો વિચારા.
સદગુરુ શું કરે? ચિત્ત વૃત્તિને, ચિત્ત ગ્રંથિ જે આપણે જે બંધાઈ ગયેલી હોય ને, જે ગ્રંથિ બંધાઈ ગઈ હોય જડતા, એમાંથી મુક્ત કરી અને અંતરના હૃદયના માર્ગમાં લઈ જાય. હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. આ શરીર માનવ શરીર છે તો દરેકમાં. ભૂમિ અગન પવન મેં સાગર પહાડ બન મેં ઉસકી સભી ભુવન મેં છાયા સમા રહી હૈ. કોઈ જગ્યા એવી નથી કે જ્યાં ઈશ્વર ન હોય, સર્વત્ર જ. પણ એને જાણી કોણ શકે? કેવલ માનવ. એક માનવની અંદર એટલી શક્તિ છે કે માનવ એનો અનુભવ કરી શકે.
જેટલા અવતારી પુરુષ આવ્યા કોની માટે આવ્યા? એક માનવ માટે. ત્યાં રામાપીર આવ્યા હોય, ભગવાન સ્વામિનારાયણ આવ્યા હોય, મહાપ્રભુ આવ્યા હોય, રામકૃષ્ણ આવ્યા હોય, બુદ્ધ મહાવીર આવ્યા હોય, ઈસુ ક્રાઇસ્ટ કે મોહમ્મદ આવ્યા હોય, કોઈ પણ મહાપુરુષનું પ્રાગટ્ય કેવલ માનવની અંદર છુપાયેલી આધ્યાત્મિક શક્તિને જાગૃત કરવા માટે, આધ્યાત્મિક શક્તિને સમજાવવા માટે, હે માનવ તું કોણ છે, તારી અંદર કોણ છે, તું એને ઓળખ, એને જાણ. એને જાણવા માટે આ અવસર માનવ દેહ મળ્યો. તને મળ્યો મનુષ્ય અવતાર માન્ય કરીને, તે તો ભજ્યા નહીં ભગવાન હેત કરીને રે, માટે ખાસો યમનો માર પેટ ભરીને રે. એવું રામ નામ સંભાળ હેત કરીને. વિચાર કરો, આ માન માનવ દેહ શું કામ મળ્યો છે? કેવલ પરમાત્માના નામને ભજવા માટે, પરમાત્માનું ધ્યાન કરવા માટે. પણ એવું કયું ભગવાનનું નામ છે જો દરેક માટે એક છે? સબઈ સુલભ સબ દિન સબ દેશા, સેવત સાદર સમન કલેશા. રામાયણમાં એમ લખ્યું છે કે બધા માટે સુલભ છે, નથી જીભની જરૂર, નથી હાથની જરૂર, નથી આંખની જરૂર, કોઈ ઇન્દ્રની જરૂર નથી. એવું ભગવાનનું ભજન સરળ છે. સબય સુલભ, બધા માટે સુલભ, બધા દિવસોમાં, બધા જ દેશોમાં, સબય સબ દિન સબ દિશા, દરેક દિવસોમાં, દરેક દેશોમાં, દરેક માટે એક. તો આખરી એ ભજન કયું? કબીર સાહેબ એમ કીધું, કોટી નામ સંસાર મેં તાતે મુક્તિ ન હોય, આદિ નામ જો ગુપ્ત જપ બુજે વિરલા કોઈ. આદિ નામ નિજ મૂલ હૈ ઓર મંત્ર સબ ડાર, કહે કબીર નિજ નામ બિન ડૂબ મુવા સંસાર. આદિ સચ, જુગાદિ સચ, હે ભી સચ, નાનક હોસી ભી સચ. જે સતનામ દરેકની અંદર એક સમાન છે, એ વાણીમાં નથી, પરાવાણીમાં. ઈશ્વરનું ભજન એ પરાવાણીમાં છે, એ અંતર જગતમાં છે, ચોવીસો કલાક નિરંતર છે.
એટલે કીધું માલા જપવું ન કર જપવું, જીભ્યા કહું ન રામ, રામ મેરા સુમરણ કરે મેં પાઉં વિશ્રામ. ઉઠત બેઠત સોવત જાગત નામ, કહે નાનક સિદ્ધભાઈ તિન કે કામ. ઉઠતા બેઠતા સોતા દરેક સમય એ પરમાત્માનું નામ અખંડ. એમાં મુસલમાન હોય, ક્રિશ્ચિયન હોય, જૈન હોય, બુદ્ધિસ્ટ હોય, કોઈ પણ જાતિ સમાજનો માણસ હોય, દરેક માટે એક છે. એકો સુમરો નાનકા જલ થલ રહ્યો સમાય, દૂજા કાય સુમરીએ જન્મે તે મર જાય. એકનું સુમરણ કરો તો આજ એક પરમાત્માને આપણે ભૂલી ગયેલા, એક પરમાત્માને ઓળખતા નથી, એટલે સંસારમાં ઝઘડા. આજ હજારો ભગવાનના નામ અલગ અલગ, ગુણવાચક નામ, હજારો ગુણવાચક નામ આજે માનવ સમાજમાં વ્યાપ્ત છે અને એના ઝઘડા છે. જે જીભ્યાથી પરમાત્માનું ભજન કરવામાં આવે છે, જે નામ લેવામાં આવે છે, એમાં તો ઝઘડા છે. પણ જો પ્રાણોનું શ્વાસોની અંદર ચોવીસો કલાક, તેની માટે સંતો કે શ્વાસ શ્વાસ સુમિરણ કરો, વીરથા શ્વાસ મત ખોય, ન જાને ઇન શ્વાસ કા આવન હોય ન હોય. તો આજ એ આપણે રમતને ભૂલી ગયેલા છે. આ સંમેલન, આ સદભાવના કેમ નથી? એનું કારણ શું? આપણે એક પરમાત્માને ઓળખતા નથી, એક બ્રહ્મને ઓળખતા નથી, એક ભગવાનના નામને જાણતા નથી, એક ઈશ્વરને ઓળખતા નથી, એક આત્માને ઓળખતા નથી, અને એના જ કારણે આપણે બધાની અંદર મતભેદ છે. દરેકની પૂજા અલગ, દરેકની ભક્તિ અલગ, દરેકના દેવ અલગ, દરેક દેવતાના અલગ અલગ ભાવે. અહીંયા મહાકાળીને હોય તો અહીંયા હુકડી ચડાવે, તો બદ્રી બદ્રીનારાયણ બાજુ જે મહાકાલેશ્વરનું મંદિર છે ત્યાં પાડો ચડાવે. હવે આ એક જ માતાજી, એકને એક પાડો ચડાવે કે એક ત્યાં હુકડી ચડાવે, એક જગ્યાએ લાપસી ચડાવે કે એક જગ્યાએ, તો આ બધું શું છે? આ બધું માનવ પોતાની રચના, પોતાની બુદ્ધિનું પ્રદર્શન, જેને જે ફાવે એ શાસ્ત્રોમાં કોઈ આદેશ નથી. રામાયણમાં, ગીતામાં, વેદોમાં, ઉપનિષદમાં કોઈ મતભેદ નથી. બધામાં એક ઈશ્વરની ચર્ચા કરી, એક જ બ્રહ્મની ચર્ચા કરી. એકો બ્રહ્મ દ્વિતીયો નાસ્તિ, એકમ સત્ય વિપ્રા બહુધા વદંતી. એક જ બ્રહ્મ છે, એક જ સત્ય છે. પણ આ સત્ય કેમ ગળે ઉતરતું નથી? કેમ કે આપણને કોઈ દિવસ સાચી વાત કોઈએ કીધી નથી. કોઈ ધર્મગુરુ, કોઈ આચાર્ય, કોઈ વિદ્વાન, કોઈ વક્તા આપણને ઈશ્વરના જ્ઞાન, એક જ્ઞાન, એક પરમાત્માના નામ વિશે, પરમાત્માના સ્વરૂપ વિશેની કોઈ ચર્ચા જ નથી કરી. આપણને કીધું જે તમને ભગવાન ગમે, એ અનુકૂળ લાગે, નામ લીધે રાખો. અપને અપને ભગવાન કે દે, અપને અપને ધર્મ કે દે, અપને અપને ગુરુ કી દે, અપને અપને માત પિતા કે દે. એ તો સમજે, ચાલો માત પિતા પોતાના પોતાના કરે, પણ અપને અપને ભગવાન એને આપણે બધા જુદા કરી નાખ્યા. આપણને ખબર જ નથી કે ઈશ્વર બોલીએ ખરા. તારા રુદિયામાં રામ વસે જાગીને જો, ઘટે ઘટમાં ઘનશ્યામ વસે જાગીને જો, તારા રુદિયામાં
રામ વસે જાગીને જો, ઘટ ઘટમાં ઘનશ્યામ વસે જાગીને જો.
ઘટે ઘટમાં જાગીને જો, ઊંઘ ત્યાગીને જો,
ઓ જાગીને જો, ઊંઘ ત્યાગીને જો, તારા રુદિયામાં રામ વસે જાગીને જો, ઘટ ઘટમાં ઘનશ્યામ વસે જાગીને જો.
તારા ઘટમાં ઘટ ઘટમાં ઘનશ્યામ વસે, તારા હૃદયમાં રામ વસે. બધો હૃદયમાં જ હોય તો પછી તમને બહાર કેવી રીતે મળશે? એટલું તો આપણે બુદ્ધિ દોડે કે નહીં? હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. જો ખજાનો હૃદયમાં હોય તો તમે બહાર ફાંફા મારે કેમ મળે? વસ્તુ કઈ ઢૂંઢે કઈ, કઈ વિધિ આવે હાથ, વસ્તુ તો પાઈ દે ભેદી લીના સાથ. સદગુરુ કોઈ ભેદી મળે તો એનો રસ્તો મળે. આજે કોઈને કોઈને માણસને સદગુરુ કોને કેવા? આ તો આજ આજ સમાજમાં એવી સ્થિતિ છે કે બોલતા આવડી જાય, કંઈક વાતો કરતા આવડી જાય કે આ સંસાર પંચ પ્રકૃતિથી રચના થયેલી છે, અશુદ્ધ પ્રકૃતિ રચના થયેલી છે, આ સ્થૂળ શરીર છે, આત્મા અમર છે, પરમાત્મા અવિનાશી છે, બધી માયા છે. આવું બોલતા આવડી જાય એટલે તરત એના ચાદર કરે, તું આ તે તું ગુરુ, તું મૂંડવા માંડ.
તું આ શરીર નથી. તન આપ્યું, મન આપ્યું, ધન આપ્યું, દેનાર કોણ? તું પોતે. તું પોતે પરમાત્મા. પરમાત્મા કોઈ બીજો નથી. આવી અંધશ્રદ્ધા માનવ સમાજમાં આવી કેટલી કેટલી. તમે તો જે નામે ન સાંભળે, કેતળીયો સંપ્રદાય, હાજી હવાય, જાત જાતના નામ એવા કે જે માણસ સાંભળવે ને ખબર ન પડે કેવાય કેટલી નામ ઉડે બનાવેલું. અને સીધું નરસિંહ મહેતાએ કીધું એક જ વાક્યમાં કે જ્યાં લગી આત્મતત્વ ચિહ્નો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી, ટોટલી બેકાર. નરસિંહ મહેતાને એક જ વાણીમાં બધું સર્વસ્વ આપી દીધું કે જ્યાં લગી આત્મતત્વ ચિહ્નો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. મનુષ્ય દેહ તારો એમ એળે ગયો, માવઠાની જેમ વૃષ્ટિ ઉઠી. જ્યાં માવઠું આવે કેમ અત્યારે શીંગ બગાડી, કપા બગાડ્યો, બધું મોલાત બગાડી, બધું માવઠું, એમ આ બધું માવઠા જેવું જીવન છે. એક આત્માને ન ઓળખવાના કારણે આ જિંદગી માવઠાની એમ બરબાદ થઈ જાય. આજે માનવને સત્યને ઓળખવાની પ્રેરણા નથી, સત્યને જાણવાની જિજ્ઞાસા નથી, કે એની માટે તપસ્યા કરવાની જરૂર નથી, એની માટે ઉપવાસ કરવાની જરૂર નથી, એની માટે ટાંટિયા તોડીને હાલવાની જરૂર નથી. તું તારું તન તેક તપાસી, આરે કાયામાં કેદાર મથુરાને કાશી, તું તારું તન દેખ તપાસી. આ આ તનની અંદર, આ શરીરમાં જ રહેલો છે, પણ કેવી રીતે છે, શું છે, એના શાસ્ત્રો તમામ પ્રમાણ આપે, પણ એનો ભેદ સદગુરુ બતાવે. સદગુરુ આપે જ્ઞાન, ઉતારે ભવપાર, જીવલડા મારા સમજી અને કરી લો વિચાર. સદગુરુ, ગુરુ તો માતા પિતા ગુરુ કહેવાય, શિક્ષકે ગુરુ કહેવાય, જે રસ્તો બતાવે એ ગુરુ કહેવાય. ગુરુ તો હજારો ગુરુ, પણ સદગુરુ જે છે પ્રાણ પ્રાણ અને શક્તિનું જ્ઞાન કરાવે, ઈશ્વરને ઓળખાવે, એ નામને ઓળખાવે, એ પરમાત્માનું જે સ્વરૂપ છે. ગીતામાં લખ્યું ને, જ્યોતિષામ પછી જ્યોતિ તમસા પરમુચ્યતે જ્ઞાનમ ગેમ જ્ઞાન ગમ્યમ હૃદય સર્વત્ર વિશિષ્ટમ.
હે અર્જુન, મારું જે સ્વરૂપ છે જ્યોતિઓનો જ્યોતિ છે, પ્રકાશનો પ્રકાશ દરેકના હૃદયમાં છે, પણ તો આ નેત્રોથી જોવું શક્ય નથી. ન તો મામ શક્ય છે દ્રષ્ટુ મને ને ચક્ષુષા દિવ્યમ દદામી તે ચક્ષુ પશ્મે યોગમૈશ્વરમ. હે અર્જુન, આ નેત્રોથી એને દર્શન કરવા કોઈ શક્ય નથી, માટે હું તને દિવ્ય નેત્ર આપું છું. ભગવાન શંકર માતા પાર્વતીને શિવ નેત્ર આપ્યું. શિવ નેત્ર કે દિવ્ય નેત્ર બધામાં એક જ વિષય એક જ છે. આ નેત્રથી પરમાત્માની સૃષ્ટિના દર્શન થાય, માયાના દર્શન થાય, પરમાત્માના દર્શન આ આંખોથી થતા નથી. તો એક દિવ્યદર્શી શું? મુસલમાનોમાં ને ચશ્મા વસીરત કે, બાઇબલમાં એને થર્ડ આઈ અથવા ડિવાઇન વિઝન કે, શિવ પુરાણમાં શિવનેત્ર કે, કોઈ એને કહે છે કે અંતરની આંખ. આપણે ભજનમાં હું સાંભળી, સદગુરુ મારા અંતરની આંખ ઉઘાડો, સદગુરુ મારા અંતરની આંખ ઉઘાડો.
મારા અંતરની આંખ ઉઘાડો.
આ અંતરની આંખ ઉગાડવાની છે, બહારની આંખ તો ઉઘડી ગઈ, એના ઝઘડા છે. અંદરની આંખ ઉઘડી જાય તો આઠે પોર આનંદ.